હવે આ તળાવનું ઇતિહાસ હું આપને જણાવું તો આ તળાવ સાડા ચારસો વર્ષ જૂનું તળાવ છે, જે રાવ ખેંગારજી પહેલાંના સમયથી બન એમના એમના ટાઈમે બનેલું હતું અને એમના પિતાશ્રી હમીરસિંહજી બાવા એમના નામ ઉપર ત્યાં તળાવનું નામ પડ્યું છે. અને આ આખું તળાવ અઠ્યાવીસ એકરમાં આખા ભુજ વિસ્તારમાં ફેલાવેલું છે. જેથી આજે ઓગણવામાં આપણે નગરપાલિકા તરફથી આમંત્રણ આવેલું મહીદીપભાઈ તરફથી કે પૂજાનો ભાગ લઈએ અને ઓગનાવો હમીરસર તળાવને. જય માતાજી.
ઉત્સવનો માહોલ છે, સમગ્ર કચ્છની અંદર ઉત્સવનો માહોલ છે, એટલા માટે કે સમગ્ર કચ્છ જિલ્લાની અંદર મેઘરાજાએ મહેર કરી છે અને છેલ્લા બે ત્રણ દિવસની અંદર આખા કચ્છના મોટા ભાગના જળાશયો જે છલકાયા છે એના કારણે કચ્છની જનતામાં ખૂબ ખૂબ ઉત્સવનો માહોલ છે. રહી વાત ભુજની, તો ભુજની અંદર હમીરસર તળાવની અંદર પાણીની આવ થાય શરૂ ત્યારથી કરીને ભુજની જનતા એ ઉત્સવની અંદર સામેલ થતી હોય છે. તો ભુજની જનતાની પ્રતીક્ષા હોય છે કે ક્યારે હમીરસર તળાવ છે છલકાય. એટલે હમીરસર તળાવ છલકાયાના જ્યારથી સમાચાર મળે ત્યારથી ભુજની જનતા જનાર્દન એ પોતાના કામ ધંધા છોડીને, દુકાનો બંધ કરીને હમીરસર તરફ બધા જ પ્રયાણ કરતા હોય છે. એટલે આ ઐતિહાસિક હમીરસર તળાવ જે ઓગન્યું છે એનો સમગ્ર કચ્છની જનતાને, ભુજની જનતાને અનેરો આનંદ છે. એક પરંપરા રાજાશાહીના વખતથી હમીરસર તળાવને પાણી આવે ઓગને ત્યારે વધારવાની જે પરંપરા છે એ પરંપરા આજે પણ નગરના પ્રથમ નાગરિક હોય છે એમના શુભ હસ્તે એ પરંપરા જળવાઈ છે. એટલે આ હમીરસર તળાવને વધારવાની જે પ્રથા રાજાશાહીના વખતથી હતી એના આધાર પર જ સમગ્ર કચ્છની અંદર તળાવોને વધારવાની, ડેમોને વધારવાની, નવું પાણી આવ્યું હોય એને વધારવાની પરંપરા શરૂ થઈ છે. આમ પણ કચ્છ જિલ્લો છે એ વર્ષોથી ક્યાંક ને ક્યાંક દસ વર્ષમાંથી ચાર પાંચ વર્ષ દુષ્કાળ હોય, એનાથી પણ વધારે વર્ષો દુષ્કાળ હોય, એટલે પાણીનું ખૂબ મહત્વ એ કચ્છ જિલ્લાની અંદર હોય એ સ્વાભાવિક છે. એટલે કુદરતની મહેર થાય, પાણી આવે, તળાવો ડેમ છલકાય ત્યારે કચ્છની જનતા એ લાપસીના આંધણ મૂકતી હોય છે. એ જ રીતે આજે સમગ્ર ભુજની અંદર ઉત્સવનો માહોલ છે.
મા આશાપુરાની કૃપાથી કચ્છભરની અંદર વરસાદનો બીજો રાઉન્ડ આવ્યો અને માતાજીએ ખૂબ આપણા ઉપર કૃપા કરી. ગઈકાલે અને પરમ દિવસે જે માહોલ હતો એ માહોલની અંદર ક્યાંક કચ્છવાસીઓની ચિંતા પણ હતી, પરંતુ માતાજીએ જેવું હમીરસર તળાવનો ઓગન ઓવરફ્લો થયો, હમીરસર ઓગની ગયો અને તરત જ મેઘરાજાએ ખમૈયા કર્યા. વર્ષોની પરંપરા મુજબ ભુજનો ઐતિહાસિક તળાવ ગઈકાલે સાંજે છ વાગ્યા પછી જ્યારે ઓગની ગયું છે ત્યારે હમીરસરના હિલોળા સાથે ભુજના નગરજનોના પણ હૃદયના હિલોળા આજે આપણે સૌ જોઈ રહ્યા છીએ. ખૂબ જ રાજાશ્રીની વખતની પરંપરા મુજબ આ હમીરસર તળાવ જ્યારે ઓગને, માતાજીની કૃપા થાય, સંપૂર્ણ તળાવ ભરાઈ જાય ત્યારે રાજાશાહીની અંદર કચ્છ રાજ પરિવાર અને રાજા દ્વારા એમને વધાવવામાં આવતું અને ત્યાર પછી નગરપાલિકાના પ્રમુખો દ્વારા જ્યારે તળાવનું ઓવરફ્લો થાય ત્યારે એને વધારવાની પરંપરા છે. સદભાગ્યે બે હજાર દસના, આજે પણ નવ નવ બે હજાર પચીસ છે, પણ નવ આઠ બે હજાર દસના રોજ પણ મને સદભાગ્યે આ અવસર પ્રાપ્ત થયો છે. ત્યારે પણ માતાજીને આપણે સૌ પ્રાર્થના કરીએ કે આપણું હમીરસર દર વર્ષે હર્યું ભર્યું ભરેલું રહે અને દર વર્ષે આ રીતે જ ઓગને અને ભુજના નગરજનો, ભુજના જેને કહીએ કે નગરપાલિકાના પ્રમુખશ્રી અને સૌ કોઈ સાથે મળી આ નવા નીરને વધાવે, દર વર્ષે આ રીતે હમીરસર ભર્યું ભાદર્યું રહે એવી જ માતાજી પાસે કૃપના. અસ્તુ, જય માતાજી.
આજ રોજ ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ આજે લોકો એટલા હર્ષોલ્લાસ ઉજવી રહ્યા છે કે આજે મને એ બીજી વારનો એક મોકો મળ્યો છે, એટલે ભગવાનનો એક હું ઉપકાર પણ માનું છું અને ભગવાનને ખૂબ ખૂબ હું આશીર્વાદ પણ મને મળ્યા છે ભગવાનના કે આટલી મોટી સંખ્યામાં એ મને જે અવસર મળ્યો છે એ વતી હું અમારી ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાની પૂરી ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ને બધા અમે સાથ સહકાર મળ્યો છે અને સારી રીતે અમે જે આજે અહીંયા ઉત્સવ ઉજવી રહ્યા છે, જેમ કે આખા ભુજનું એક ઉત્સવ છે અને એને હમીરસર જે ઓગને એના માનમાં આજે એક ભુજમાં પણ જાહેર રજા પણ આપે છે, એટલે કલેક્ટરનો પણ શું આભાર માનું છું કે જે લોકોને ઉત્સાહ ઉજવવાનો એક મોકો મળ્યો છે એ બદલ હું સૌનો આભાર માનું છું અને ભુજવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આજે કચ્છનું હૃદય સમૂહ પાર્ટનર ભુજના હમીરસર તળાવ ઓગન્યો, એને આજે ભુજના નગરપતિ દ્વારા પરંપરાગત રીતે જે વર્ષો જૂની પરંપરા છે એ પ્રમાણે વધાવવામાં આવ્યું છે. ગઈકાલે જ સાંજે સાડા છ વાગ્યાની આજુબાજુ હમીરસર ઓગન્યું. આખા સમગ્ર કચ્છ જિલ્લામાં એમનો ઉત્સાહ છે, કારણ કે હમીરસર ઓગને એટલે આખા જિલ્લામાં એમની અસર એ દેખાતી હોય છે. સૌ હર્ષોલ્લાસથી વધાવતા હોય છે. આજે સવારે વાજતે ગાજતે એ માતાજીના દર્શન કરીને ત્યાંથી સમગ્ર આખી ટીમ, ભારતીય જનતા પાર્ટી નગરપાલિકાની ટીમ, સૌ કાર્યકર્તાઓ, નગરજનો દ્વારા આજે આ હમીરસરને ખૂબ ધામધૂમથી અહીંયા વધાવવામાં આવ્યું છે. અસ્તુ.